નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ભગવાન શ્રીકૃષ્ણના પ્રિય માગશર મહિનાનું મહત્વ આપણે આ વિડીયોમાં જોઈશું. કારતક પૂનમ બાદ માગશર મહિનો શરૂ થઈ જાય છે, જેને હિન્દુ કેલેન્ડરમાં નવમો મહિનો માનવામાં આવે છે. માગશર મહિનાની પૂનમ તિથિ પર ચંદ્ર મૃગશિરા નક્ષત્રમાં હોય છે, તેથી તેનું નામ માગસર પડ્યું. આ મહિનામાં શ્રી કૃષ્ણનો વિશેષ પ્રભાવ રહે છે. માન્યતા છે કે જે માગસર મહિનામાં કાનાની પૂજા કરે છે તેઓ સમસ્ત સુખોને ભોગીને મૃત્યુ બાદ મોક્ષને પ્રાપ્ત કરે છે. આ તે જ પાવન મહિનો છે જેમાં શ્રીરામ અને માતા સીતાના લગ્ન થયા હતા. માગસર મહિનાનું મહત્વ શ્રીમદ ભાગવતમ અનુસાર આ શ્રીકૃષ્ણનો મનપસંદ મહિનો છે. બૃહત્સામ તથા સામના ગાયત્રી છંદ સામહમ માસાના માર્ગશીર્ષો દહમ ઋતુના કુસુમાકર. અર્થાત હું સામોમાં બૃહત્સામ, છંદોમાં ગાયત્રી, માસોમાં માર્ગશીર્ષ અને ઋતુઓમાં વસંત ઋતુ છું. આ શ્લોકના માધ્યમથી શ્રીકૃષ્ણએ સ્વયં માગસર મહિનો ગણાવ્યો છે. માગસર મહિનામાં શું કરવું? શંખ પૂજનનો લાભ. અગ્રહાયણ મહિનામાં તીર્થ સ્નાન કરવાથી પુણ્ય મળે છે અને દરેક પ્રકારના રોગ, શોક અને દોષ દૂર થાય છે. સ્ત્રીઓ માટે આ સ્નાન તેમના પતિનું લાંબુ આયુષ્ય અને સારું આરોગ્ય આપનારું છે. આ મહિનામાં શંખ પૂજનનું વિશેષ મહત્વ છે. સાધારણ શંખને શ્રી કૃષ્ણને પંચજન્ય શંખ સમાન સમજીને તેમની પૂજા કરવાથી તમામ મનોકામના પૂર્ણ થાય છે. ધન, સંતાન સુખ માટે માગસર મહિનામાં સંતાન પ્રાપ્તિ અને ભૌતિક સુખ મેળવવા માટે કૃ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ એકસો આઠ વખત કરો. તમે હોમ નમો ભગવતે ગોવિંદાય, હોમ નમો ભગવતે નંદપુત્રાય યા હોમ કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ મંત્રનો જાપ પણ કરી શકો છો. કપૂર સળગાવો અને તુલસીની પરિક્રમા કરો, તેનાથી તમામ મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, મારો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.